ઉમરેઠમાં હાઈવે પરના દબાણો પર ચાલ્યું જેસીબી બધા દબાણો દૂર કરાયા આણંદ જિલ્લા માર્ગ અને મકાન વિભાગના અધિકારી ભરાડિયા સાહેબ અને ઉમરેઠ તાલુકા મામલતદાર પારેખ સાહેબની ઉપસ્થિતિમાં ઉમરેઠ ઓર્ડ ચોકડીથી લાલ દરવાજા થામણા ચોકડી બસ સ્ટેશન વિસ્તાર અને જનરલ હોસ્પિટલ વિસ્તારના હાઈવે પર આવેલ ગેરકાયદેસર લારી ગલ્લા પાથરણા વાળા રોડ ઓટલા દિવાલ પેવર બ્લોક બધું જેસીબી મશીન દ્વારા હટાવી દેવામાં આવ્યું હતું સવારથી સાંજ આખો દિવસ ઉમરેઠના મુખ્ય માર્ગ પરના દબાણો દૂર કરાયા અને જો ફરીથી આ રીતે દબાણ કરવામાં આવશે તો જે તે વ્યક્તિ અને ફોજદારી ગુનો દાખલ કરવાની પણ તૈયારી બતાવી હતી પાછલા ઘણા સમયથી ઉમરેઠનો આ મુખ્ય હાઈવે ગેરકાયદેસર દબાણો અને ત્યાં આવતા ગ્રાહકોના સાધનોના પાર્કિંગના કારણે અકસ્માતનું એપીસેન્ટર બની ગયો હતો ઉપરા છપરી અકસ્માત થવાથી નગરજનો દ્વારા પણ માંગ થઈ રહી હતી કે ગેરકાયદેસર દબાણ હટાવવા જોઈએ અને સરકાર દ્વારા આ વિષયે ગંભીરતાથી પગલા લેવા જોઈએ હવે જોવાનું રહ્યું કે આજે હટાવેલા દબાણો થોડા દિવસમાં ફરી પાછા તો જેમ હતા તેમ ખડકાઈ નહીં જાય ને અને આજની કરેલી આ બધી મહેનત એળે તો નહીં જાય ને આજને આ દબાણ હટાવ ઝુંબેશમાં જિલ્લા માર્ગ અને મકાન વિભાગ ઉમરેઠ મામલતદાર ઉમરેઠ નગરપાલિકાના કર્મચારીઓ સાથે આખો દિવસ ઉમરેઠ પોલીસ સ્ટેશનના પોલીસ બંધુઓ પગે ઉભા રહ્યા હતા બ્યુરો ચીફ અમિત પારેખ આઝાદ મીડિયા લાઈવ આણંદ